નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. Locha Laapsi, પણ ખરેખર જે આપણે થંબનેલમાં જોયું ને એમ લોચા છે, પણ લોચા નથી, ખાલી મસ્ત મજાની થ્રિલિંગ લાપસી છે. નમસ્કાર મિત્રો, હું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. જેમ હું કાયમ કહું છું એ પ્રમાણે જો તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા છો અને ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી મનોરંજન અથવા તો મનોરંજનની દુનિયાની રસપ્રદ વાતો જો ગુજરાતીમાં સાંભળવા, જાણવા અને એનું વિશ્લેષણ સમજવા માટે જો તમારી ઈચ્છા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા આ બધાના વિશેના વિડીયો આવતા રહેશે. અને જો તમે વારંવાર આવો છો અને હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તો અત્યારે જ કરી દો. ચાલો તો લોચા લાપસીની વાત કરીએ. વાર્તા નહીં કહું, પ્લોટ નહીં કહું, હું ફક્ત ટ્રીટમેન્ટની વાત કરીશ અને એક્ટિંગની વાત કરીશ. આ ફિલ્મ થ્રિલર છે, એટલે કે જેને અંગ્રેજીમાં કહેવાય કે એજ ઓફ the seat. તમે તમારી બેઠકમાં જ્યાં બેઠા હોય ત્યાંથી સહેજ આમ આગળ આવીને કે જેનો ખૂણો હોય તમારી ખુરશીનો ત્યાં આવીને બેસી જાઓ ને, આ એવી ફિલ્મ છે. શરૂઆત બહુ ઓકે ઓકે ચાલુ થાય છે, પણ એક જગ્યાએ જ્યાં Chirag Vora અને આપણા મલ્હાર બે ભેગા થાય છે ત્યાંથી આખી વાર્તા બદલાય છે. આપણે ઘણી થ્રિલર મૂવી જોઈ, પણ ગુજરાતીમાં આવી થ્રિલર મૂવી મેં કાં તો નથી જોઈ કાં તો બહુ ઓછી જોઈ છે. એટલે આ જે આ આખો મહિનો ગુજરાતી ફિલ્મો માટે સારો છે. ઉડનછું ભલે કદાચ મને ઓછી ગમી હોય, પણ એ કોઈ એવી મૂવી નહોતી કે ભાઈ આ શું બનાવી નાખ્યું. ગયા અઠવાડિયે ફ્રેન્ડો અને ઇન્ટરવ્યૂ બે બહુ સરસ ફિલ્મ, એમાં ઇન્ટરવ્યૂ તો અદ્ભુત ફિલ્મ હતી જેનો રિવ્યૂ આપણે જોયો. ફ્રેન્ડો પણ મજા કરાવે એવી મૂવી હતી. અને આ ચોથી મૂવી એક જ મૂવીમાં, એટલે આપણો એક વિડીયો પણ હતો શરૂઆતમાં કે આ મહિનામાં દર બુધ દર શુક્રવારે બબ્બે મૂવી આવે છે, કેમનું થશે, પણ બધી મૂવીઓએ અત્યાર સુધીમાં મજા કરાવી. અને એમાં આ તો હું કહું ને કે આઈસિંગ ઓન the cake છે. એક એવી વાર્તા જેમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવતા જ રહે છે, વારે વારે આવતા રહે છે, દરેક ઘડી આવતા રહે છે, દર પંદર મિનિટ થાય એટલે નવો ટ્વિસ્ટ આવે. એમાંય જે રીતના વાર્તા એન્ડ સુધી તમને લઈ જાય છે અને એન્ડમાં જે તમને એ શોક આપે છે એ અદ્ભુત છે. તમે વિચારી પણ ન શકો કે આ ગુજરાતી મૂવીમાં આ પ્રકારનો શોક ટ્રીટમેન્ટ આપણને આપવામાં આવ્યો છે. તમે પેલી મેરી ક્રિસમસ મૂવી જોયેલી હમણાં વિજય સેતુપતિની? કંઈક એ પ્રકારનો એન્ડ છે.
હવે એ એન્ડ જ્યારે પણ આવે ત્યારે એકદમ શાંતિથી આપણે જોઈશું ને તો ખબર પડશે કે શું થઈ રહ્યું છે, શું થઈ નથી થઈ રહ્યું. હવે બીજી એક વાત કહું કે આમાં ડિટેલિંગ બહુ છે. એક ડિટેલિંગ હું જો કહીશ ને તો કદાચ રિવીલ થઈ જશે વાત, એટલે હું નહીં કહું. પણ બીજું એક ડિટેલિંગ છે કે અમદાવાદથી કચ્છ તમે જો ધ્રાંગધ્રાવાળા રસ્તે જાઓ વિરમગામ થઈને, તો કઈ એવી જગ્યા છે જ્યાં આપણા આ સીન થશે, આવું એક કંઈક રિસર્ચ થયું હોવું જોઈએ. કાં તો સ્ક્રીન પ્લે લખતી વખતે અથવા તો સ્ક્રીન પ્લે લખાઈ ગયા પછી જ્યારે આનું આખું એક ટીમ નીકળી હશે સર્વે કરવા અથવા તો રેકી કરવા, ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખે, ઓકે આ સીન જે રેલવે ક્રોસિંગનો છે આપણે અહીંયા કરીશું, ચેક પોઈન્ટનો આપણે અહીંયા કરીશું, હોટલમાં જે રોકાય છે એનો સીન અહીંયા કરીશું, કે જે કોઈ ખંડેરવાળી વાત છે એ અહીંયા કરીશું. એટલે સખત આમાં મહેનત છે. અને જો આપણે ગુજરાતી ફિલ્મો પ્રત્યે જે કાયમ ફરિયાદ કરીએ છીએ કે ઘણી વખત બહુ ઉભડક હોય છે બધું, પણ જે આ આ મહિનામાં જે ફિલ્મો આવી છે એમાં કોઈને કોઈ પ્રકારે મહેનત કરી હોય એ દેખાઈ આવે છે. અને locha lapsi એવી જ ફિલ્મ છે. ફિલ્મ હળવાશ છેક સુધી છે, તમને હળવી રાખે છે, પણ સાથે સાથે થ્રિલ થ્રિલિંગ પણ છે. એક વસ્તુ, મુખ્ય ચાર એક્ટર જે મેં તમને નામ કીધા, મલ્હાર છે, ચેતન ધાનાણી છે, Chirag Vora છે અને Vaibhavi છે ઉપાધ્યાય. આ ચારેય કેરેક્ટર છે અને ચારેયના કોઈને કોઈ ક્ષણે ગ્રે શેડ છે, એટલે કે સારાની બદલે થોડાક અંશે ખરાબ માણસો એવા. અને વાર્તા જે રીતના આમથી આમ જાય છે, એક છેડેથી બીજે છેડે, બહુ મજા કરાવે છે. અને એક મિનિટ પણ તમને શાંતિથી એવું એટલે મોબાઈલ જોવાનું મન થાય કે ક્યાંક આજુબાજુ જોવાનું મન થાય એવું બિલકુલ આમાં છે નહીં. હવે વાત કરીએ એક્ટિંગની. મલ્હારની વાત આપણે છેલ્લે કરીશું. Chirag Vora, Chirag વોરાને ઘણી ફિલ્મોમાં આપણે એક શરમાળ કહીએ અથવા તો ઓકે સજ્જન ટાઈપના વ્યક્તિ તરીકે જોયા છે. અહીંયા એમણે ઘણા શેડ દેખાડ્યા છે. શરૂઆતમાં ગંભીર, થોડા ખતરનાક, પછી એક સમય એવો આવે છે જ્યારે કોમેડી પણ કરે છે, એટલે એ એમનું અલગ રીતનું છે. વૈભવી, ખોટ નથી કહેતો, બહુ જ સરસ એક્ટિંગ. ભગવાનની એ ખબર નહીં ક્રૂરતા કહેવાય કે આવા એક્ટરને એમણે પોતાની પાસે વહેલા બોલાવી લીધા. એટલે વૈભવીનું અવસાન પણ મારા ખ્યાલે બે એક વર્ષ પહેલાં થઈ ગયું છે, એટલે આ ફિલ્મ એટલી જૂની તો છે, એટલે એમનો અવાજ મોટે ભાગે ડબ થયો હશે. પણ એનો રેફરન્સ પણ હું પછી આગળ આપું છું. ચેતન ધાનાણી, આપણે વચમાં એક ફિલ્મનો રિવ્યૂ કર્યો હતો અને એમાં મેં કીધું હતું કે ચેતન ધાનાણી વેડફાઈ ગયા છે, એમનો ઉપયોગ કરતા નથી આવડ્યો. આ ફિલ્મમાં ચેતનભાઈનો જબરદસ્ત ઉપયોગ કરવામાં આવ્યો છે. એમની એક્ટિંગ સ્કિલનો, એમને એમના એમના અવાજનો, ખાસ કરીને બહુ પ્રભાવશાળી અવાજ છે. તો અને એમના જે અમુક શેડ્સ છે અલગ અલગ, કે પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ભ્રષ્ટાચારી હોય, કદાચ થોડો ક્રૂર હોય, થોડો કહેવાય ને કનિંગ હોય, એ પ્રકારના બધા શેડ્સ એમને દેખાડે છે એમની એક્ટિંગથી અને એમના અવાજથી. અમુક જગ્યાએ ફક્ત એ ને મલ્હારનું જે કોમ્બિનેશન છે, સામસામી કેમિસ્ટ્રી છે, એ બહુ જામે છે. જેમ કે એક સીનમાં મલ્હાર એમના ખભે હાથ મૂકે છે ને એ જે રીતના જુએ છે કે આ ક્યાંક, એ બહુ સરસ, બહુ મજા આવે છે. ત્યારબાદ આપણે છેલ્લી વાત કરીએ મલ્હારની. મલ્હાર એના ઝોનમાં છે, હું ખોટું નહીં કહું, જેની છે ને તમે આમ કરશો ને તો આમ થશે, આ પ્રકારની એક્ટિંગ એ કરે છે. પ્લસ આ ફિલ્મ મેં કીધું એ પ્રમાણે વૈભવી જો આ ફિલ્મમાં છે તો લગભગ બે અઢી વર્ષ જૂની મૂવી છે આ, એટલે એ વખતે એના એવા જ મૂવી આવતા હતા. પણ પણ ને પણ પછી જ્યારે ડિમાન્ડ થાય છે ત્યારે એ બદલાય છે, ત્યારે એની એક્ટિંગ જે આપણે કાયમ કહીએ છીએ કે મલ્હારે કંઈક અલગ કરવું જોઈએ, એ અલગ છે. હું જો એમ કહું તો કદાચ અતિશયોક્તિ નહીં હોય, કારણ કે મલ્હાર મારા ગમતા કલાકારોમાંથી એક છે. મેં જેટલા એમના મૂવી જોયા છે ને, મેં એમાંથી આ બેસ્ટ છે. મલ્હારની બેસ્ટ મૂવી કહું છું હું, એક્ટિંગ વાઇઝ કેમ નથી કહેતો, ઓવરઓલ આ locha lapsi એ મલ્હારની બેસ્ટ મૂવી છે. અને એક હું તમને વાત કહું, તમે એનું ટ્રેલરમાં પણ જોયું છે કે શરૂઆતમાં જ એક આવે છે મલ્હાર દોડતા દોડતા કે મારે એક ફરિયાદ લખાવી છે. આ સીન ત્રણ જુદા જુદા ઠેકાણે ત્રણ જુદી જુદી રીતના કેમેરા એંગલથી ફિલ્માવવામાં આવ્યો છે. આ બહુ રિફ્રેશિંગ વસ્તુ છે. એક મલ્હારના ફ્રન્ટથી, એક મલ્હારની સાઈડમાંથી અને એક મલ્હારના બેકમાંથી. આ આવું એટલે મેં કીધું ને કે જે આપણે ઇન્ટરવ્યૂની વાત કરી હતી કે બહુ નાની નાની વાતનું ધ્યાન રાખ્યું છે. આમાં પણ જે મેં એક તમને એક રિવીલ નથી કર્યું ડિટેલિંગ, એમાં પણ બહુ નાની વસ્તુ, આવી જગ્યાઓ શોધવી. ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું. બહુ બહુ ટૂંકમાં બહુ જ માઇન્યુટ એમાં રિસર્ચ થયેલું છે, સ્ક્રિપ્ટ મજબૂત છે. એક કલાક પંચાવન મિનિટ અથવા એકાવન મિનિટની મૂવી છે.
એટલે એમ થાય કે ના, અને ઘણીવાર એવું થતું હોય છે કે ડિરેક્ટરને કેમ થાય કે ચલો બીજી થોડુંક ઉમેરી દઈએ, નહીં, નો નોનસેન્સ. એક એકાવન એટલે એક એકાવન, એમાં મૂવી પતાવી દે છે અને એ જ આ મૂવીની બ્યુટી છે. ગુજરાતી ફિલ્મોમાં થ્રિલર્સ બહુ ઓછા જોવા મળે છે, કોમેડી થ્રિલર તો ઘણા ઓછા છે, તો Locha Laapsi આપણી સામે છે. તો મને તો આ ફિલ્મ બહુ ગમી અને તમે પણ આ ફિલ્મ જ્યારે જોશો ત્યારે તમને પણ ગમશે એવી મને આશા છે. તો તમને કેવી લાગી ફિલ્મ એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો આ મહિનામાં આપણે ચાર ગુજરાતી મૂવીના રિવ્યૂઝ કર્યા. ચારેય મૂવીઝ મને તો ગમી, એક મૂવી થોડી ઓછી ગમી, પણ મેં કીધું એ પ્રમાણે સાવ એવી કોઈ નાખી દેવા જેવી મૂવી તો નહોતી જ, હોય જ નહીં, કારણ કે ખૂબ ચાલી પણ રહી છે. એટલે જુઓ, ગુજરાતી ફિલ્મો આવી બનતી રહેશે તો બધાને મજા આવશે અને બધા થિયેટરમાં જોવા જશે. એમાં આજે તો પાછા નવ્વાણું રૂપિયામાં જ ટિકિટ મળે છે. તો તમારી જાતને રિફ્રેશ કરવી હોય, નવા પ્રકારની ગુજરાતી મૂવી જોવી હોય તો જોઈ આવો Locha Laapsi. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.